Property માર્કેટમાં તેજી છે. જમીન હોય, મકાન હોય કે કોમર્શિયલ પ્રોપર્ટી, દરેક વસ્તુના ભાવ વધી રહ્યા છે. રેસિડેન્શિયલ પ્રોપર્ટી એટલે કે ઘર અને ફ્લેટના રેન્ટલ યીલ્ડમાં પણ તેજી આવી છે, ખાસ કરીને દિલ્હી એનસીઆર, મુંબઈ અને બેંગાલુરુ જેવા મેટ્રો શહેરોમાં. આનાથી ભાડુઆતોની સમસ્યાઓ વધી ગઈ છે. આવો જાણીએ rental yield શું છે, rental yield કેટલી વધી છે, યીલ્ડ વધવાથી મકાન માલિકો અને ભાડુઆતો પર કેવી રીતે અસર પડી છે. rental yield એ પ્રોપર્ટીમાં રોકાણ પર મળતું વાર્ષિક રિટર્ન છે, જે ટકાવારી એટલે કે પર્સન્ટેજમાં દર્શાવવામાં આવે છે. rental yield એ દર્શાવે છે કે એક પ્રોપર્ટી તેની ખરીદ કિંમતની તુલનામાં કેટલી કમાણી કરી રહી છે. સાદી ભાષામાં કહીએ તો પ્રોપર્ટીમાં રોકાણ પર ભાડાથી કમાણીને rental yield તરીકે દર્શાવવામાં આવે છે. તે પ્રોપર્ટીના પરફોર્મન્સનું ઇન્ડિકેટર છે. રેન્ટલ યીલ્ડના બે પ્રકાર છે, ગ્રોસ અને નેટ rental yield. રેન્ટલ યીલ્ડને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે 50 લાખ રૂપિયામાં પ્રોપર્ટી ખરીદી છે. તેને ભાડે આપીને તમને દર મહિને 20,000 રૂપિયા એટલે કે વાર્ષિક 2,40,000 રૂપિયા ભાડું મળે છે. તો ગ્રોસ rental yield 4.8% થશે, એટલે કે 50 લાખ રૂપિયાની પ્રોપર્ટીના રોકાણ પર ભાડામાંથી વાર્ષિક 4.8% રિટર્ન મળી રહ્યું છે. ગ્રોસ રેન્ટલ યીલ્ડને કેલ્ક્યુલેટ કરવા માટે વાર્ષિક ભાડાને પ્રોપર્ટીની ખરીદ કિંમતથી ભાગીને તેને 100 વડે ગુણાકાર કરવામાં આવે છે. આ જ રીતે નેટ રેન્ટલ યીલ્ડની ગણતરી કરવા માટે વાર્ષિક ભાડામાંથી વાર્ષિક ખર્ચને બાદ કરીને તેને પ્રોપર્ટીની ખરીદ કિંમત દ્વારા ભાગવામાં આવે છે. પછી તેનો 100 વડે ગુણાકાર કરવામાં આવે છે. નેટ રેન્ટલ યીલ્ડમાં પ્રોપર્ટીની મેન્ટેનન્સ કોસ્ટ સહિત બીજા ખર્ચનો સમાવેશ થાય છે, જેનાથી રોકાણ પરનું ચોક્કસ ચિત્ર મળે છે. પ્રોપર્ટી કન્સલ્ટન્ટ anarockનો તાજેતરનો અહેવાલ દર્શાવે છે કે દેશના ટોચના શહેરોમાં હાઉસિંગ પ્રોપર્ટીની રેન્ટલ યીલ્ડમાં નોંધપાત્ર વધારો થયો છે. 2024ના પ્રથમ ક્વાર્ટરમાં IT city બેંગાલુરુમાં rental yield વધીને 4.45% થઈ, જે વર્ષ 2019માં 3.6% હતી. rental yield મુંબઈમાં 4.15%, ગુરુગ્રામમાં 4.1%, પુણેમાં 3.85% થઈ ગઈ. કોલકાતામાં તે વધીને 3.8% અને નોઈડામાં 3.7% થઈ ગઈ છે. દેશભરમાં રેસિડેન્શિયલ પ્રોપર્ટીની rental yield લાંબા સમયથી સરેરાશ 2થી 3 ટકાની વચ્ચે રહેતી આવી છે. કોવિડ પછી ઓફિસ, સ્કૂલ, કોલેજ અને કમર્શિયલ એક્ટિવિટીઝ ફરી શરૂ થતાં ભાડાના મકાનોની માંગમાં વધારો થયો. આ સાથે ડિમાન્ડ સપ્લાયમાં મિસમેચ જોવા મળી. વાસ્તવમાં કોવિડ દરમિયાન કન્સ્ટ્રક્શન એક્ટિવિટીઝ ઠપ રહી, જેના કારણે બજારમાં ડિમાન્ડ અનુરૂપ નવા મકાનોનો પુરવઠો ન હતો. વધુમાં મકાન માલિકોએ મહામારી દરમિયાન ભાડામાં વધારો નહોતો કર્યો, જેને ઓફિસો ખુલ્યા બાદ એકદમ વધારી દેવામાં આવ્યો. આ કારણસર IT city Bengaluru સહિત ગુરુગ્રામ, પુણે, નોઈડા અને મુંબઈ જેવા મોટા શહેરોમાં ઘરના ભાડામાં ભારે વધારો જોવા મળ્યો.
ભાડામાં આ વધારો હજુ પણ ચાલુ છે. anarock ના અહેવાલ મુજબ એનસીઆરની વાત કરીએ તો નોઈડા સેક્ટર 150માં 2 બીએચકે ફ્લેટનું ભાડું, જે 2023ના અંતમાં 22,000 રૂપિયા હતું, 2024ના પ્રથમ ત્રિમાસિક ગાળામાં એટલે કે જાન્યુઆરીથી માર્ચ દરમિયાન 9% વધીને 24,000 રૂપિયા થઈ ગયું છે. દ્વારકામાં ભાડું 25,800થી વધીને 27,400 થયું. ગોલ્ફ કોર્સ રોડનું ભાડું 41,500 રૂપિયાથી વધીને 43,000 રૂપિયા અને ન્યૂ ગુરુગ્રામમાં ફ્લેટનું ભાડું 25,500 રૂપિયાથી વધીને 26,500 રૂપિયા થયું. બેંગાલુરુમાં સરજાપુર રોડ અને વ્હાઇટફિલ્ડમાં ભાડું 31,600 રૂપિયા અને 30,200 રૂપિયાથી વધીને 34,000 અને 32,500 રૂપિયા થયું. આ સમયગાળા દરમિયાન ભાડામાં 8%નો વધારો થયો છે. દેશના સાત મોટા શહેરોના મહત્વના લોકેશન પર વર્ષ 2024ના પ્રથમ ત્રિમાસિક ગાળાની વચ્ચે ઘરના ભાડામાં સરેરાશ 4થી 9%નો વધારો થયો છે. ભાડામાં વધારાને કારણે rental yield એટલે કે ભાડાની આવક પણ વધી છે, જે મકાન માલિકો માટે સારી નિશાની છે, કારણ કે તેમની રેન્ટલ ઇન્કમ વધી રહી છે. જ્યારે ભાડુઆતો માટે આ ચિંતાનો વિષય છે. ભાડાના ફુગાવાના કારણે તેમનું માસિક બજેટ ખોરવાઈ ગયું છે. એટલું જ નહીં, કોર્પોરેટ ઓફિસો પાસે બજેટમાં ઘર મળવાનું પણ મુશ્કેલ બની રહ્યું છે. મકાન ભાડામાં આ વધારો માત્ર મેટ્રો કે મોટા શહેરો પૂરતો મર્યાદિત નથી. નાના શહેરોમાં પણ ભાડા વધ્યા છે, એટલે કે મકાન માલિકોની rental yield વધી છે. રિયલ એસ્ટેટ નિષ્ણાતોના મતે વર્ષ 2024માં પણ ઘરના ભાડામાં વધારો થવાની સંભાવના છે. જો તમે પણ ભાડાનું ઘર શોધી રહ્યા છો તો વધારે ભાડું ચૂકવવા માટે તૈયાર રહો. ભાડાની મોંઘવારીમાંથી થોડી રાહત મેળવવા માટે તમે શહેરના સારા વિસ્તાર એટલે કે પ્રોમિનન્ટ લોકેશનથી થોડે દૂર ભાડેથી ઘર લઈ શકો છો. જોકે ઓછા ભાડાના ચક્કરમાં એટલે દૂર પણ ઘર ન લો કે આવવા જવામાં ભાડું અને સમય બંને વધારે થઈ જાય.